રીતે આપણા.
નમસ્કાર મિત્રો, હું છું સુભાષ સિંહ અને આપ જોઈ રહ્યા છો દેવભૂમિ ન્યૂઝ. જ્યારે દ્વારકા નગરપાલિકાની ચૂંટણીનો પડઘમ વાગી રહ્યો છે ત્યારે પબુભાની અધ્યક્ષતામાં આજે સર્વ સમાજની એક બેઠક યોજવામાં આવી હતી અને અત્યારથી જ સર્વ સમાજે પબુભાને ટેકો જાહેર કર્યો હતો, કારણ કે એ લોકોનું એક કહેવું હતું દરેક સમાજનું કે જે પબુભા નિર્ણય કરશે તે નિર્ણય બધા શિરોમાન્ય રાખશે. ત્યારે આપણે સાથે પબુભા જોડાયા છે. પબુભા, જ્યારે તમામ સમાજે તમને ટેકો જાહેર કર્યો છે, તમારી સાથે ચાલે છે, ત્યારે તમે શું કહેશો?
જો ટેકો છે ને, ટેકો શિવ શિવ ટેકો એનું નામ કહેવાય કે પબુભા તમને અમે ટેકો આપો છું, પણ એ એ શબ્દ નથી. અહીંયા બધા સમાજ અમે ભેગા થઈ ને અમે નિર્ણય લઈએ કે નાની મોટી ચૂંટણીની અંદર આપણે પછી સંસદની હોય, ધારાસભ્યની હોય, તો હંમેશા માટે દ્વારકાની અંદર જે લીડ નીકળી છે એ આ રીતે નીકળી છે કે બધા સમાજ ભેગા મળીને અમે નિર્ણય લઈએ કે હવે શું કરવું છે. તો આ કે હવે આપણે નરેન્દ્રભાઈ છે એનાથી વિશેષ તો કાંઈ છે નહીં. દ્વારકાનો વિકાસ છે, વિકાસ છે એમાં કાંઈ આપણે કહેવા જેવું નથી, એવું વિકાસ થયું છે. વિકાસના નામે અને એક સબકા સાથ સબકા વિકાસ, બધા સમાજો સાથે મળી અને હું નિર્ણય લઉં છું. તો આજે પણ બધા પણ સમાજોને બોલાવી બધાના આગેવાનો બધા ભેગા થઈને નક્કી કર્યું છે કે ભાઈ નગરપાલિકાના ચૂંટણી માટેના અને દરેક સમાજને ન્યાય મળે એવી રીતની ટિકિટની ઓલી થશે. નહીં ખબર છે બધાને કે કોઈ સમાજને એવું નહીં થાય કે જે રીતે જેટલું મતદાન હોય એ રીતે અમે ન્યાય આપીએ છીએ. ને એક વિશેષ વાત એ છે કે અહીંયા પ્રમુખ ઉપપ્રમુખ બને બનવાનો ને અઢી વર્ષ પહેલાં હોય ખબર કે આ સમાજમાંથી બનશે, અઢી વર્ષ પૂરા થયા તેને ખબર પડે કે હવે આ સમાજનો બનશે. આ વિશેષતા એટલે છે કે દરેક સમાજના વિચારો સાથે મળી અને પરિણામ લઈ આવીએ.
પબુભા, તમારી વાત ખૂબ સાચી છે અને જ્યારે પણ દ્વારકા નગરપાલિકાની ચૂંટણી યોજાય છે તમારી અધ્યક્ષતામાં હંમેશા જીત મળી છે અને એ જીતના જે હોદ્દેદારો હોય છે એ તમામ લોકોએ ખૂબ સારો દ્વારકાનો વિકાસ કર્યો છે. હવે તમે આ નેક્સ્ટ સમયમાં કેવો વિકાસ જોઈ રહ્યા છો?
નવો વિકાસ કરવાની કોઈ વાત જ નથી, કારણ કે જે વિકાસનો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર પચીસ એવી રીતનો આ ગાડી હાલે જ છે. વિકાસની ગાડી જે નીકળી ગઈ છે એ હાલે છે ને જે દ્વારકાનું જે વિકાસ છે એના બધા શું થવાનું છે એ ખબર છે. તો એ રીતે જે જે છે હાથ માટે જેટલા કામ એને વધારેમાં વધારે પ્રગતિ કેમ થાય એ રીતે બોડી આવશે એ કાર્ય કરશે અને હું એ કાર્ય કરીશ. બીજું તમે એમ કહો છો કે પબુભા તમને કયો એમ કર, નહીં, નરેન્દ્રભાઈનું કહ્યું શું કામ થાય છે કે નરેન્દ્રભાઈ જ્યારે ચા વેચતા હતા ત્યારથી નાના માણસોને એને અનુભવ છે. નરેન્દ્રભાઈની સામે તમે જાઓ એટલે તમે શું કહેવા માંગો છો કહી દઈએ. શું કામ કે જમીનથી છે.
હેલો
એવી રીતે હું છું કે હું પણ આ રીતે છે. મેં મારી જિંદગીમાં કોઈ દી એવું કલ્પના નથી કરી. પેલી વખત હું ફોર્મ ભર્યું ને ત્યારે મને અહીંયા અમે નરસિંહભાઈ ઘરે બેઠા હતા, મને ફોન આવ્યો ત્યારે ડબલા બોર્ડ હતા, તો મને કહે તો ચૂંટાઈ ગયો. મેં કીધું મારી મસ્કરી ના કરો તમે. મને કહે કાકા તો ચૂંટાઈ ગયો. હું અહીંયા મીઠાપુર હતો, કેમ કે મને ખબર નથી કે હું થોડો ધારાસભ્ય થાઉં, પણ પ્રજાએ નક્કી કરી લીધું કે આ પરિણામ લઈ આવવું છે અને લઈ આવ્યા.
પબુભાઈ ખૂબ સારી વાત કરી કે આ પબુભાનો વિશ્વાસ નથી, પણ ખરેખર તમામ લોકો છે એ પબુભાને દિલથી એટલું ચાહે છે. અને આપણે આશા કરીએ કે પબુભાની અધ્યક્ષતામાં આવનાર જે નગરપાલિકાની ચૂંટણી છે તેમાં સારા લોકો આ ચૂંટણીમાં ભાગ લે, જીતે અને દ્વારકાનો આગળથી આગળ વિકાસ કરે. ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, દેવભૂમિ ન્યૂઝ, દ્વારકા.